કચ્છમાં બુટલેગર બન્યા બેફામ. લાંબા સમયથી ફરાર આરોપીને ભચાઉ હાઈવે પર પકડવા ગયેલ પોલીસની ટીમ પર કાર ચડાવી હુમલો કરાયો. પૂર્વ કચ્છના ગાંધીધામ સીઆઈડી બ્રાન્ચમાં ફરજ બજાવતી મહિલા કર્મી નીતા ચૌધરી બુટલેગર સાથે કારમાં દારૂની મહેફિલ માણતા ઝડપાઈ. પકડાઈ જવાના ડરથી મહિલા પોલીસ કર્મી અને બુટલેગરે પોતાની કાર સ્થાનિક પોલીસ પર ચડાવવાની અને પોલીસ પર હુમલો કરાવવાની કરી હતી કોશિશ. મહિલા પોલીસકર્મી સાથે ઝડપાયેલ મોટી ચિરઈના યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા બુટલેગર પર 16થી વધુ ગુનાઓ દાખલ છે. હિસ્ટ્રી શીટર બુટલેગર પર હત્યાના પ્રયાસ જેવા ગંભીર ગુના પણ દાખલ છે. ગાંધીધામ એસપી કચેરી ખાતે પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારે મીડિયા સમક્ષ માહિતી આપી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ.
ગઈકાલે સાંજના સમયમાં એલસીબીની ટીમ ને એક બાતમી મળેલ કે જે ભચાઉ પોલીસ સ્ટેશનમાં જે અલગ અલગ જે પ્રોહિબિશનના ગુના જેને વિરુદ્ધ નોંધાયેલા છે, એવા યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ જે છે એમની જે કન્ટિન્યુઅસલી ટ્રેકિંગ ચાલતી હતી એમને પકડવા માટે. એટલે જે બાતમી એલસીબીની ટીમને મળી હતી એના આધારે એમને સામખિયાળીથી ગાંધીધામના રસ્તા ઉપર કન્ટિન્યુઅસલી એમને જે છે મુવમેન્ટ અને ટ્રેકિંગ રાખવામાં આવતું હતું, જેના આધારે ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમની પણ સાથે સાથે મદદ લેવામાં આવી અને ભચાઉ ટાઉનના બહારના જે ચોપડવા પુલનો જે વિસ્તાર છે ત્યાં જે છે અમારે એલસીબીની ટીમ, ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ એમને જે છે ત્યાં રોકવામાં આવ્યા, પણ એ રોકાયા નહીં અને જે અલગ અલગ ગાડીઓ હતી એમને સાથે અથડામણ કરી અને એના પછી જે છે પીએસઆઈ ઝાલા અને ભચાઉ પોલીસ સ્ટેશનના કર્મચારી એ બહાર આવીને એમને લાઠી પણ બતાડી, ત્યારે પણ નહીં રોકી અને પછી આગળમાં ગાડી ચલાવવાનો પણ પ્રયાસ કર્યો. એટલે એમને રોકવા માટે ત્યાં આટલા બધા પ્રયાસ કર્યા છતાંય નહીં રોકી, એટલે ત્યાં એમના આગળના જે છે ભાગ ઉપર એક રાઉન્ડ ફાયર કરવામાં આવ્યો નીચેમાં અને પછી જ્યારે રોક્યો ત્યારે એમને પકડવામાં આવ્યો છે. જ્યારે આ ગાડીમાં સર્ચ કરવામાં આવ્યું ત્યારે એમની સાથે જે છે એક બીજી એક મહિલા હતી જે પોલીસકર્મી છે, જેમનું નામ નીતા ચૌધરી છે, જે અહીંયા સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે. અને ગાડી જ્યારે સર્ચ કરવામાં આવી ત્યારે અલગ અલગ જે છે એમાં બિયર્સના ટીમ પણ હતા, જેના લીધે પોલીસ દ્વારા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બંને આરોપી છે. અને એની સાથે સાથે જે આખું બનાવ બન્યો એના સંદર્ભે પણ પોલીસ દ્વારા આઈપીસીની કલમ 307, 427 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, એમાં પણ બંને આરોપી છે. અને આજે યુવરાજ જાડેજા છે એમના વિરુદ્ધ પ્રોહિબિશનના ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને લગભગ 6 જેટલા ગુનામાં વોન્ટેડ પણ હતું. એટલે આની પણ પ્રોસેસ અને પ્રક્રિયા પોલીસ દ્વારા કરવામાં આવશે અને કાયદેસરની તપાસ કરવામાં આવશે. અત્યારે આ જે બનાવ બન્યો છે એ બનાવ સંદર્ભે પીઆઈ જાડેજા દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે અને આગળમાં એમની રિમાન્ડની પ્રોસિજર અને કાયદેસરની જે કોઈ વસ્તુ હશે એ પ્રમાણે એમને તપાસ ચલાવવામાં આવશે.
પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે આ લોકો વિરુદ્ધ અગર કોઈની કોઈ ફરિયાદ હોય, કોઈ એના ભોગ બનેલા હોય અને કોઈને ધાકધમકી આપેલી હોય, તો એ લોકો નિશ્ચિતપણે ફરિયાદ કરે. પોલીસે એ લોકો વિરુદ્ધ જે છે તાત્કાલિક ફરિયાદ દાખલ કરશે. એ સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે, એટલે આ અમારી જિલ્લા યુનિટ હેઠળ નથી.
સામાજિક સંબંધો છે કે પારિવારિક સંબંધો છે કે આરોપી તરીકે જોડાયેલા છે કે શું, મહિલાની ભૂમિકા શું છે?
એ ગઈકાલે જ્યારે આ પોલીસ દ્વારા જે આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યું ત્યારે ગાડીમાં સાથે હતી. હવે એ લોકોનો કઈ રીતનું કોન્ટેક્ટ હતો એ બધું તપાસ દરમિયાન ખબર પડશે.
સાહેબ, બંને પીધેલા હતા એવી વાત આવી છે?
નહીં.
સાહેબ, પ્રાથમિક તપાસમાં એવું કેટલા સમયથી સંપર્કમાં હતા?
એ અત્યારે તપાસ જે છે એમની ચાલી રહી છે કે ખરેખર કઈ રીતનું હતું કોન્ટેક્ટ અને અલગ અલગ બીજા કયા એંગલથી એ લોકો જોડાયેલા હતા. જે આ કામગીરી કરી છે, જે ટીમ છે, જેમાં એલસીબીના કર્મચારી અને ભચાઉ પોલીસ સ્ટેશનના બહુ હિંમત દાખવીને કામગીરી કરી છે અને આના માટે જે છે એ લોકોને પ્રશંસા પત્ર પણ આપવામાં આવશે.
સાહેબ, જે ગાડી છે એ કોના?
એ અત્યારે તપાસ ચાલી રહી છે કે જે થાર ગાડી ખરેખર જે આમાં વ્હીકલ છે, આ એક થાર ગાડી છે વ્હાઇટ કલરની, આ આખા બનાવમાં એ લોકો ઉપયોગ કરી છે. એટલે કોના નામની હતી, શું છે, કઈ રીતે એ લોકો લીધી, એ બધી અત્યારે તપાસ ચાલી રહી છે.